આમ દબાવવાથી દુખે?
એ થઈ જાય. હા, હાથ કશું બી દબાવે એટલે ઉટકા આવે.
તમે દબાવો તો કેટલા વર્ષથી આવે?
5 વર્ષથી.
જુઓ, હમણાં તમે આ બધું દબાવતા હતા ત્યારે તમને ગેસ થતો હતો.
હા, ના, હવે નથી થતું.
હવે જુઓ, હવે આ પિંડીમાં તમને બહુ થતો હતો. જુઓ જુઓ
ના, નથી.
જુઓ, આવ્યા ત્યારે કેટલો ગેસ થતો?
બહુ
દબાવો તમે હજી એકવાર.
નથી.
તો મિત્રો, આપણી સાથે અત્યારે મોદીજી છે, એમને પણ ખૂબ તકલીફ છે. મોદી પ્રભુ, આપને શું તકલીફ હતી?
5 વર્ષથી આ મને ઉટકા આવે છે. પછી અહીંયા બધી છાતી એના લીધે એ થઈ જાય.
આમ દબાવવાથી દુખે?
હા, હાથ કશું બી દબાવે એટલે ઉટકા આવે.
તમે દબાવો તો કેટલા વર્ષથી આવે?
5 વર્ષથી.
ગમે ત્યાં દબાવો તો આવે.
હા,
દબાવો તો બોલ બધું.
પેટ બી, છાતી બી.
વાહ, આ કેટલા વર્ષથી પ્રભુ છે?
5 વર્ષથી છે.
5 વર્ષથી. આમ આમ દબાવીએ તો જ થાય, આમ કાંઈ ન થાય.
ના, આમ હમણાં હું ત્યાં બેઠેલો હતો તે ચાલુ જ થઈ જાય, નહીં દબાવે તો પણ ને ચાલુ થાય એટલે સંલગ્ન કન્ટિન્યુઅસ ચાલે એમ અડધો કલાક.
5 વર્ષથી.
5 વર્ષ.
5 વર્ષથી.
જો હું તમારી પાસે બેઠો જ છું ને, ચાલો હવે આ કન્ટિન્યુઅસ 10-15 મિનિટ સુધી એક ધારી છે.
જમ્યા પછી વધારે આવે છે.
ભૂખા પેટ, ભૂખું તો મારાથી એક 10 મિનિટ પણ નથી રહેવાતું, કારણ કે ભૂખો રહ્યો તો તો બહુ ફાસ્ટ થઈ જાય, ને જમું તો બેસી જાય, પણ જેવી પાછી ભૂખ લાગે એટલે પાછું ચાલુ થઈ જાય.
કાંઈ વાંધો, હાલો કરીએ તમને આજ સરખા. કરો પેલું શરીર.
તો
જુઓ, હમણાં તમે આ બધું દબાવતા હતા ત્યારે તમને ગેસ થતો હતો.
હા, ના, હવે નથી થતો.
હવે જુઓ, હવે આ પિંડીમાં તમને બહુ થતો હતો. જુઓ જુઓ
ના, નથી.
જુઓ, આવ્યા ત્યારે કેટલો ગેસ થતો?
બહુ.
દબાવો તમે હજી એકવાર,
નથી.
હજી અહીંયા દબાવો, તમે ભાઈ દબાવો. આવ્યા ત્યારે કેટલો ગેસ થતો પ્રભુ?
વધારે ગેસ હતો.
અને કેટલા વર્ષથી હતો આ?
હમણાં 5 વર્ષથી.
હજી દબાવો તમે.
એમના શરીરમાં જ ફરક પડી ગયો, બોડી એમાં જ ફરક પડી ગયો.
રેડી ને? ઓકે, હવે ગેસ થાય છે?
ના, નથી થતો.
હજી દબાવો એકવાર.
ના, નથી થતો, નથી થતો.
પાકું ને?
પાકો.
સરસ, લ્યો. તો આપ ક્યાંથી આવો છો પ્રભુ?
અંકલેશ્વરથી.
અંકલેશ્વરથી. આપને આ ટ્રીટમેન્ટ કર્યા પછી કેમ લાગ્યું?
ટ્રીટમેન્ટ કર્યા પછી તો હમણાં તો ઘણું સારું છે. સવારના હું આવ્યો હતો તે ટાઈમ મને અત્યારે.
તમે સવારમાં આવ્યા ત્યારે અમે તમને દબાવતા હતા, તમે અને હું, ત્યારે ગેસ નીકળતો હતો.
હા, નીકળતો નથી, નીકળતો.
હવે તમે દબાવો હજી એકવાર.
નથી નીકળતો.
રેડી ને? પાકું?
પાકું.
તો આ વિડીયો અમે યુટ્યુબમાં મૂકી શકીએ?
હા, કઈ વાંધો નહીં.
તમે શું કહેવા માંગશો?
અમે એવું કહેવા માંગીએ છીએ કે અહીંયા આવ્યા પછી જે આ ગેસની તકલીફનું છે તે અહીંયાથી અમને સોર્ટ આઉટ, મારા શરીરમાં અત્યારે તો સંપૂર્ણ વગર દવાએ સોર્ટ આઉટ આવી ગયું છે.
સરસ, ખૂબ ખૂબ આભાર. આ વિડીયો યુટ્યુબમાં મૂકી શકીએ ને?
મૂકો, કયો.
સરસ, thank you, ખૂબ ખૂબ આભાર પ્રભુ.
ના ના સાહેબ.